rajkot જિલ્લાના dhoraji તાલુકાના સુપેડી ગામ ખાતે આવેલ મુરલી મનોહર મંદિર બહાર ભક્તોએ સુત્રોચ્ચાર કર્યા હતા. મંદિરનો વહીવટી સરકાર હસ્તક લઈ લેવામાં આવતા ભક્તોમાં રોષ ફેલાયો છે. મંદિરમાં મનોરથ મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્ય પર હાલ સરકારના કહેવા મુજબ અધિકારીઓએ પ્રતિબંધ મૂક્યો છે. મંદિરનો વહીવટ મંદિરના પૂજારી હસ્તક જ રાખવા ભક્તોની માંગ ઉઠી છે. ભક્તોએ મંદિર બહાર સૂત્રોચ્ચાર કરી અને રોષ ઠાલવ્યો છે. dhorajiના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સરકાર પર નિશાન સાધ્યું હતું.
મુરલી મનોહર પ્યારે કી જય. ગઈ 5 તારીખ 5/2 આપણે જે મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું ભક્તગણ મુરલી મનોહર મંદિરના ભક્તગણો દ્વારા કે ભાઈ અમારો જે સનાતન ધર્મનું આ મંદિરનું જે કાર્ય ચાલે છે એ એઝ it is આમનામ ચાલે એના માટે કંઈક યોગ્ય કરવા વિનંતી. આ છેલ્લી લડાઈમાં, આ લડાઈમાં અમે અહીંયાથી લઈ અને દિલ્હી સુધી બધે જ વાત પહોંચાડી છે, આવેદનો આપ્યા છે, બધે જ કોપીઓ મોકલી છે, સીએમ સુધી વાત પહોંચી છે અને અહીંયાના નાનામાં નાના કાર્યકર્તાથી લઈ અને સીએમ સાહેબ સુધી બધાએ નોંધ લીધી છે. સીએમ સાહેબનો તો ખૂબ ખૂબ ધન્યવાદ કે એમણે પોતાના પોર્ટલ ઉપર આ વિષય ઉપર ગ્રીવેન્સ ફાઇલ કરી અને તાત્કાલિક જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને ઉલ્લેખ કરીને મોકલેલું છે કે આ મંદિર જે સનાતન ધર્મનું વર્ષોથી ચાલે છે એવું કરી અને તાત્કાલિક આની પીડીએફ મોકલીને ઓનલાઈન આનું જવાબ ભરવામાં આવે. બરાબર. વચ્ચે પોલીસમાંથી લોકલ ખબર નહીં એમને શું દબાણ હતું, અમારી પાસે બે ચાર વખત આવ્યા હતા કે અમારે ગ્રીવેન્સમાં જવાબ ફાઇલ કરવાનો તો આપ શું કહો છો? અમે ત્યારે પણ કીધું હતું કે જો અમારી માંગણી સંતોષાશે નહીં તો અમે લોકો ઉગ્ર આંદોલન કરવાના છીએ. અને આજે જાહેર કરું છું કે કાલથી અમે આમરણાંત ઉપવાસ ઉપર બેસીએ છીએ અને દિવસ 3 થી 5ની અંદર જ્યારે પણ યોગ્ય લાગશે ત્યારે ઠાકરના ચરણમાં પેલી આહુતિ, એટલે કે અમે આત્મવિલોપન સુધી જઈ રહ્યા છીએ.
ભાઈ અમને ખરેખર બહુ જ તકલીફ પડે છે. કેમ કે પહેલા જે અમને અમારા સનાતની કાર્યો કરવા દેતા, જેમાં કે ધ્વજાજી ચડાવતા અમે, પછી નિજ મંદિરમાં દર્શન કરતા, મનોરથ કરતા, એ બધું હવે બંધ કરાવી દીધું છે. એ ખરેખર અમને બહુ તકલીફ પડે છે. હવે આજે મને એમ હતું કે ભાઈ હું અહીં આવીને નિજ મંદિરમાં જઈને દર્શન કરું, ભગવાનને દંડવત કરું, પણ હવે અહીંયા મંદિરની બહાર તો રાખી દીધું છે, પેલું તોરણ લગાડી દીધું કે અંદર નહીં જવાનું. તો હવે ભાઈ એમ કેમ મજા આવે મને? કેમ કે દરેક માણસ છે બધી રીતે સંકળાયેલો હોય છે અને અત્યારના આ બિઝી લાઈફમાંથી ભાઈ માણસ નીકળવો બહુ ખૂબ અઘરો છે. અને એક તો આર્થિક રીતે પણ માણસ એટલો સદ્ધર નથી હોતો કે દરેક વખતે દ્વારકાધીશના મંદિર જઈ શકે, દ્વારકા જઈ શકે. બહુ જ અયોગ્ય લાગે છે મારી દ્રષ્ટિએ. અને દરેક આ ગોપી મંડળ, આ જે ભાઈઓ બધા, દરેક સનાતનીની અયોગ્ય લાગે છે લોકોને બધાને.
dhoraji તાલુકાના સુપેડી ગામે આવેલ મુરલી મનોહરજીનું મંદિર બહુ પુરાતન મંદિર છે. આ મંદિરનો વહીવટ અમારા dhoraji ઉપલેટાના રાજકીય માણસો સરકાર હસ્તક આવે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. મંદિરની અંદર જે પણ ધાર્મિક વિધિ થાય છે એ ધાર્મિક વિધિમાંથી આવક કરવાના પ્રયત્નો એક કમિટી બનાવીને કરી રહ્યા છે. ત્યારે આજે એનો ભક્તગણોએ આંદોલનનું પણ એલાન કર્યું છે. આ મુદ્દાને હું રાજકીય રીતે નથી જોતો, પરંતુ જે લોકો હિન્દુત્વના નામે, સનાતન ધર્મના નામે મત માગવા નીકળ્યા છે, એવા લોકોએ આ કમિટીનું વિસર્જન કરી અને ફરીથી મંદિરનો વહીવટ જે રીતે ચાલતો હતો એ રીતે ચાલે એના માટેની માગણી કરું છું. સરકારમાં મેં પણ રજૂઆતો કરી છે અને આ મુદ્દે અમે કોઈ પણ રાજકારણ કરવા માંગતા નથી, કારણ કે આ ધાર્મિક મુદ્દો છે અને સરકારે યોગ્ય વિચારણા કરી અને dhoraji, ઉપલેટા અને આજુબાજુના વિસ્તારોના લોકોની ધાર્મિક લાગણી સમજીને મંદિરના વહીવટ માટેની બનાવેલી કમિટી તાત્કાલિક ધોરણે રદ કરવી જોઈએ, આવી હું માગણી કરું છું.